મહેસાણામાં કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે તૈયારીઓ તેજ થઈ છે. મહેસાણા ભાજપ કાર્યાલય ખાતે ઉમેદવારો માટે સેન્સ પ્રક્રિયા. ઉમેદવારો માટે ભાજપના કવલમ કાર્યાલય ખાતે નિરીક્ષકોની હાજરી. ત્રણ નિરીક્ષકો ઉમેદવારી કરવા માંગતા દાવેદારોને સાંભળશે. સેન્સ પ્રક્રિયામાં છેલ્લી ઘડી સુધી નિરીક્ષકોના નામ ગુપ્ત રખાયા. બપોરે એક વાગ્યા બાદ નિરીક્ષકો ટિકિટ વાચકોની સેન્સ લેશે. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, મહેસાણામાં કડીમાં પેટા ચૂંટણીનો જંગ આ વખતે ખૂબ જ રસપ્રદ બની રહેશે. આજે સેન્સ છે, અપડેટ શું છે?
ધ્રુવિશા, ચોક્કસથી જો આપને જણાવી દઉં કે કડી વિધાનસભાની પેટા ચૂંટણી જે છે યોજાઈ રહી છે, જેમાં ખાસ જે છે કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું અકાળે નિધન થતા એ જે સીટ જે છે ખાલી પડી છે ને જેના કારણે ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આજે કડી વિધાનસભા પેટા ચૂંટણી જે છે એમાં ખાસ વાત કરીએ તો ભાજપ તેમજ કોંગ્રેસની બંનેની સેન્સ પ્રક્રિયા છે. તમામની સેન્સ પ્રક્રિયા માટે જે ઈચ્છુક ઉમેદવારો જે છે એ ખાસ આજે સેન્સ પ્રક્રિયામાં હાજરી આપશે અને પોતાની જે દાવેદારી કરવા માટેની જે સેન્સ પ્રક્રિયામાં ભાગ લેશે. અને ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ભાજપની જે સેન્સ પ્રક્રિયા યોજાવાની છે જેની અંદર ખાસ જે નિરીક્ષકો કોણ હાજર રહેવાના છે તેના નામ પણ જે છે હાલ ગુપ્ત રાખવામાં આવે છે. તો બીજી તરફ કોંગ્રેસનું જે સેન્સ પ્રક્રિયા જે છે કડીમાં યોજાઈ રહી છે, જેમાં ગેનીબેન ઠાકોર સહિતના જે કહી શકાય કે જે મોવડી મંડળમાંથી લોકો જે છે જે નિરીક્ષકો છે ઉપસ્થિત રહ્યા છે અને બંનેની સેન્સ પ્રક્રિયા જે છે યોજાવાની છે. ત્યારે ખાસ વાત કરીએ તો આ વખતે ખાસ ભાજપ અને કોંગ્રેસ સાથે આપ પણ મેદાને આવી શકે છે, કારણ કે ગઈકાલે જ ઈસુદાનભાઈ ગઢવી જે છે એ પણ કડી પહોંચ્યા હતા અને એમનું એક મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કર્યું હતું. ત્યારે ત્રિપાંખીયો જંગ કડીમાં પણ જામે તેવી શક્યતાઓ હાલ જોવાઈ જોવાઈ રહી છે. ભાજપમાં કહી શકાય કે ક્યાંક બે થી ત્રણ પ્રકારના અલગ અલગ ભાગ પડેલા છે, તો કોંગ્રેસ અને આપ પણ સામે આવશે, એટલે ત્રિપાંખીયો જંગ જે છે કડી વિધાનસભામાં જોવા મળશે. જી
મુકેશ, ત્રિપાખીયો જંગ આ વખતે કડીમાં છે. પાટીદાર અને ઠાકોર સમાજનું અહીંયા અસ્તિત્વ સૌથી વધારે છે, પ્રભુત્વ વધારે છે. કયા ઉમેદવારોના નામ દરેક પક્ષમાં અત્યારે ચર્ચાઈ રહ્યા છે?
જી, ખાસ જો વાત કરવામાં આવે તો કડી વિધાનસભાની સીટ જે છે એ સ્પેશિયલ સીટ છે કે જ્યાં જે કહી શકાય કે જે સ્પેશિયલ જે જે છે કાસ્ટ માટેની સીટ છે, એટલે કહી શકાય કે જે પાટીદાર આ વખતે આમાં કોઈ અન્ય કોઈ સમાજ જે છે આ સીટ ઉપર જે છે પ્રભાવિત નથી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે ક્યાંક ને ક્યાંક જે ભાજપમાં અલગ અલગ જે ભાગ પડેલા છે એના કારણે ટિકિટ મેળવવા માટે જે લોકોની જે છે લાઈન લાગે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.